नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
દીપોત્સવી પર્વ પ્રસંગે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ જ્યારે આવી રહ્યું છે ત્યારે એ નૂતન વર્ષ માટેના આ નવલા દિવસોમાં તમામ લોકોને દિવાળીનો તહેવાર અને આખો વર્ષ સુખદાયી, ફળદાયી, આરોગ્યપ્રદ અને સાર્વત્રિક પ્રગતિ લાવનારું બની રહે એવી અભ્યર્થના, એવી શુભેચ્છા વ્યક્ત કરું છું. સાથે સાથે રાજ્યના મંત્રીમંડળમાં કચ્છને પ્રતિનિધિત્વ આપવા માટે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ, દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, ગુજરાતના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠનનું રાષ્ટ્રીય નેતૃત્વ, સંગઠનનું રાજ્યનું નેતૃત્વ અને જિલ્લાના નેતૃત્વનું પણ કાર્યકર્તાઓને અને મારા ધારાસભ્ય મિત્રોનો હૃદયપૂર્વકનો આભાર માની સૌને દિવાળીની શુભેચ્છા આપું છું.